લગ્ન હોય, આપણી નોટમાં એનું નામ ન હોય, એ આપણે ત્યાં વ્યવહારે ન આવ્યા હોય અને આપણે 500 રૂપિયા લખાઈ આવીએ કે આ ગરીબ માણસને 500 રૂપિયા બહુ કામમાં આવશે, એના જેવું મોટામાં મોટું દાન બીજું એકેય નથી. એ કન્યાદાનમાં જ આવે છે. ખાલી ત્યાં બેહીન માંડવા વચારે આપણે સંકલ્પ કરીએ, એ એકલું જ કન્યાદાન નથી ભાઈ. દીકરીનો બાપ દીકરીના લગ્ન કરતો હોય અને હુંને તમે સહકાર આપીએ ને, એ કન્યાદાન છે. કન્યાદાનની વ્યાખ્યા બહુ મોટી છે, ટૂંકી નથી, આ ધ્યાન રાખજો. દીકરીનો બાપ એના લગ્ન હોય અને મુશ્કેલી આવતી હોય, મેન તમે મદદ કરી, એ કન્યાદાન.